હે અમારામાં તમારા હવે લઈ દે હલે હન બોલ્યા ધમકે લોબાન ના પણ નર નારી નર નારી રામા તમને નમનું કરે. અરે રે તમને નમે ઓલા મોટા મોટા જેજી ભૂ રામા ટૌ કે રામદે હન બોલે હીરા ટૌ કે લાલ પણ જે જરને જે નરને મારો રામાપીર ભેટ્યો અરે રે એના સાજાન કરશે બાપા શરીર. જો કે મિત્રો કોઈ પણ જગ્યાએ અમારો ડાક ડમરનો પ્રોગ્રામ હોય એટલે કોઈ પણ જગ્યાએ અમારા રામદેવ પીર મહારાજનો હેલો કરવી છે બાપ. એ નાના છોકરાને બટુક ભોજન અને કૂતરાને બિસ્કિટ માટેનો કરવી છે બાપ, અને ગાયોને નીણ માટેનો. જે કોઈને મોજ હોય 25 50 100 રૂપિયા આપી અને મારા રામદેવ પીર મહારાજને હેલો ચડાવજો બાપ. એ પૈસો અમારે પણ એક રૂપિયો નથી લેવામાં આવતો. જે કાંઈ થાય એ મેં કીધું એમ ગાયોને નીણ અને કૂતરાને બિસ્કિટ નાના છોકરાઓને જમાડી દેવી એટલા માટે બાપ. એ હેલો મારો સાંભળો ને રણુજા ના રાય વાલા રણુજા ના રાય. એ હુકમ કરો તો બાપા જાત રાયું થાય મારો હેલો રે સાંભળો. એ જી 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 જી.
એ પીર રામા રામા રામા. હા ભાઈની મોજ, હા ભાઈની મોજ, હા ભાઈની મોજ, હા. હેલો સાંભળો, રણુજા નારાયણ નારાયણ આય આય આય. એ કરો તો રામા જાતરાયું થાય મારો હેલો હેલો.
મિત્રો રામદેવ સાઉન્ડ સ્ટુડિયો લાય છે અહીંયા.
વિશાલભાઈ ગઢાદરા પરિવાર, Ramdev studio, Ramdev studio, Ramdev studio, 1 6 રૂપિયા આપી મારા રામાપીરનો હેલો. ધન્યવાદ, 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 ધન્યવાદ.
એ મારો ધજાનો, એ મારો ધજાનો, એ મારો
એ બટુક ભજનની માલિપા આપો, ગાયોને નીંદ માટે આપો ભલામણા. જગતની માલિપા હે મારો નેજા ધારી કે જગતની માલિપા મારા નામ માથે વાપર્યા હોય ને, વાપર્યા હોય ને, વાપર્યા હોય ને, વાપર્યા હોય ને. અને જગતની માલિપા જો એક દી આ તારો સ્ટુડિયો લાઈ જો બંધ રહેવા દઉં ને, હે તેજી મને નેજા વાળાને કોઈ માને નહીં બાપ, માને નહીં બાપ, માને નહીં બાપ, માને નહીં બાપ, માને નહીં બાપ. ખાલી 5 મિનિટ રામાપીરને નેજા ચડાવવાના માસ. હે જે કોઈને મોજ હોય બાપ, ખાલી 5, 25 જે તમારે મોજ હોય બાપ.
ભાઈ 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 જાઓ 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 જાઓ. ખાલી 2 મિનિટ, ખાલી 2 મિનિટ, ખાલી 2 મિનિટ, ખાલી 2 મિનિટ. આ ભુવની માં, આ ભુવની. કોઈ મિત્રો બાકી નહીં, કોઈ મિત્રો બાકી નહીં, કોઈ મિત્રો બાકી નહીં, કોઈ મિત્રો બાકી નહીં.
એવા ભાઈ શ્રી વિપુલભાઈ એક 251 રૂપિયા આપી અરે મારા રામદેવ પીરને હેલો ચડાવો બાપ.
ભાઈ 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 ભાઈ.
એ પૈસા નહીં લેવાના કોઈને બાપ.
જહોબ જહોબ જહોબ.
એ દુઃખ પડે મને મારો નેજા વાળો ધણી સાંભળે. અન ક્યાં ગયો મારા નો ધારાનો યાધાન.
હા, મારો ધજાનો ધણી.
હે કોઈ બેન દીકરીને સંકટ પડ્યું હોય ને, કોઈ સીમ શેઠે તેથી એમ કે હે મારા નેજા વાળા અને ભલામણા જો એકલનો બેલી જો મટતા બનું ને,
ભાઈ રમાપીને ઇલામ સ્વર્ગ.
હેલો મારો સાંભળો ને રણુજા ના રાય વાલા રણુજા ના રાય.
જહોબ જહોબ જહોબ. માતા વીર, માતા વીર, માતા. હેલો મારો સાંભળો સાંભળો નારાયણ નારાયણ. હુકમ કરો તો રામ તો રામ મારો હેલો હેલો હેલો.
હે વાણિયા ને વાણિયા દાતરા જાય વાલા દાતરા જાય. હે માલ દેખીને દોર પાછળ પાછળ જાય મારો હેલો સાંભળો. જી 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 જી.
આ ભાઈની મોજ, આ ભાઈની મોજ, આ ભાઈની મોજ, આ ભાઈની મોજ, આ ભાઈની. શિલ્પાબેન, કલ્પાબેન, કલ્પાબેન, કલ્પાબેન. મારો ધજાનો ધણી જાજો બાપ, કાયમ લીલા લહેર કરાવે, મોજ કરાવે. ભાઈ ભાઈ, હા રાઠોડ પરિવાર, હા મોજ, હા મોજ, હા મોજ, હા મોજ, હા મોજ.
હા બાપ. એ હેલો મારો સાંભળો ને રણુજા ના રાય વાલા રણુજા ના રાય.
માતાજી ભગવતી જોગમાયા, મારો ઠાકર, મારો ઠાકર, મારો ઠાકર, મારો ઠાકર. જય હો, જય હો, જય હો.
એ બે હતા વાણિયા ને ત્રીજો પડ્યો ચોર, વાલા ત્રીજો પડ્યો ચોર. એ મારી નાખ્યો વાણિયા ને માલ લૈયા ચોર, મારો હેલો સાંભળો જી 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 જી.
હવે રામા હવે રામા હવે રામા
એ આવે રામા પીર બાપા, આવે રામા પીર, રણુજાની શેરીઓમાં રમે રામા પીર. જય હો બાપા. બસ શ્રી રામદેવજી મહારાજની.